નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજાયો. ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ અને વોર્ડ નંબર દસનો સેવા સેતુ કાર્યક્રમ પાલિકાના પટાંગણમાં રાખવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના વહીવટમાં ઉકેલની ઝડપી વધે તે માટે ભરૂચ નગરપાલિકા કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ સેવા સેતુ કાર્યક્રમ હેઠળ પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓને સ્થળ પર જ આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડની અરજીઓનો સ્વીકાર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, દિવ્યાંગ પ્રમાણપત્ર, વિધવા સહાય, વૃદ્ધ નિરાધાર સહાય, લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા તબક્કાવાર સેવા સેતુના કાર્યક્રમ યોજીને ઝડપથી પ્રજાજનોને પ્રશ્નોના સીધા નિકાલ સાથે લાભો આપવા સરકારે નિર્ધાર કર્યો છે અને સરકારે પ્રજાલક્ષી લાભો સીધે સીધો સ્થળ પર જ મળી રહે તથા સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવતો હોય છે. સેવા સેતુ કાર્યક્રમથી નાગરિકોની રજૂઆતનો ઘર આંગણે અને ઝડપી ઉકેલ મળે છે. આ કાર્યક્રમમાં જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, વોર્ડના સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને અમલીકરણ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓએ ફરજ બજાવી સેવા સેતુ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે. એ નિમિત્તે સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યના તમામ નગરોમાં, ગ્રામીણ વિસ્તારોમાં સેવા સેતુના કાર્યક્રમોનું આયોજન થયું છે. ભરૂચ નગર માટે ભરૂચ નગરપાલિકા દ્વારા નગરપાલિકાની જ પ્રિમાઇસીસમાં સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં આપણે જોઈ શકીએ છીએ, લોકો ભાગ લઈ રહ્યા છે. એક જ સ્થળ ઉપર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓનો કેવી રીતે લાભ મળે એનું માર્ગદર્શન અને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ, જે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વિવિધ સ્થાનો પર, કચેરીઓ પર ન જવું પડે અને એક જ સ્થાને મળી જાય, એ પ્રકારનું એક સુંદર અભિગમ સાથે ગુજરાત સરકારનો જે સેવા સેતુનો કાર્યક્રમ છે, જેનું આયોજન આજે થયું છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને લાભ લીધો છે. મને કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અને બધાની વિશેષ હાજરીમાં આ કાર્યક્રમ શરૂ થયો છે, જે સાંજ સુધી ચાલશે. ભરૂચ નગરના લોકોને આનો મોટો લાભ થશે.